શ્રી હરિ. સમુદ્ર મંથન ચાલે જ્યાં, મંદરાચલ પર્વત ડૂબે ત્યાં. પર્વત ડૂબતો જોઈ સહુ, ચિંતા કરતા દેવો બહુ. કરી પ્રાર્થના પ્રભુ સ્મરી, આવ્યા કૂર્મ અવતાર ધરી. ભગવાને પછી ધાર્યો પર્વત, દેવતાઓને આવ્યો હરખ. વિષ્ણુ પુરાણમાં આ પ્રસંગ સંકળાયેલો છે. એકવાર દુર્વાસા મુનિએ એક વિદ્યાધરી સુંદરીએ સુવાસિત પુષ્પોની સુંદર માળા અર્પણ કરી. આથી મુનિ પ્રસન્ન થયા. આ પુષ્પમાળા સાથે મુનિ આગળ વધ્યા. ત્યાં સ્વર્ગના રાજા ઇન્દ્રની ઐરાવત હાથી ઉપર નીકળેલી સવારી સામે મળી. આથી મુનિએ આ પુષ્પમાળા ઇન્દ્રને પ્રસાદી રૂપે અર્પણ કરી. ઘમંડથી જેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ હતી તેવા ઇન્દ્રે આ પુષ્પમાળા માથે ચડાવવાને બદલે હાથીના ગંડસ્થળ પર મૂકી. હાથીએ આ પુષ્પમાળાને પોતાના પગ તળે છૂંદી નાખી. આ જોઈ દુર્વાસા મુનિને ઘણું માઠું લાગ્યું. તેમણે ક્રોધિત થઈ ઇન્દ્રને શાપ આપ્યો, હે ઇન્દ્ર, સત્તા અને સંપત્તિમાં ભાન ભૂલી તે મારું અને પુષ્પમાં રહેલ લક્ષ્મીજીનું અપમાન કર્યું છે, તેથી તું લક્ષ્મી રહિત થઈશ. દુર્વાસાજીના શ્રાપને કારણે ઇન્દ્ર નિસ્તેજ થઈ ગયો. એ જાણી અસુરોએ દેવતાઓ ઉપર ચઢાઈ કરી. અસુરો સાથેના યુદ્ધમાં દેવતાઓને પરાજય થયો. હવે ઇન્દ્રને પારાવાર પસ્તાવો થયો. છેવટે દેવો ભગવાનના શરણે ગયા અને તેમની સ્તુતિ કરી. ભગવાને દેવોને આશ્વાસન આપતા કહ્યું, તમે સમુદ્ર મંથન કરો અને અમૃત મેળવો, તેમાં તમે દૈત્યોને પણ મદદમાં લો. અમૃતની લાલચે દેવો અને દૈત્યોએ પરસ્પર સંપ કર્યો. તેઓએ વાસુકી નાગનું નેતૃ કર્યું. મંદરાચલ પર્વતની આસપાસ વીંટી તેના વડે સમુદ્ર મંથન કરવા માંડ્યું. સમુદ્ર મંથન કરતાં કરતાં મંદરાચલ પર્વત નીચે કોઈનો આધાર ન હોવાથી પાણીમાં ઉતરી ગયો. દેવો મૂંઝાયા, હવે કરવું શું? છેવટે ભગવાને કૂર્મ કાચબાનું રૂપ ધારણ કર્યું અને પોતાની પીઠ ઉપર પર્વતને ધારણ કરી રાખ્યો. આ સમુદ્ર મંથન વખતે હલાહલ વિષ, કામધેનુ ગાય, ઉચ્ચૈશ્રવા ઘોડો, ઐરાવત હાથી, ભગવતી લક્ષ્મીજી, કૌસ્તુભમણિ, કલ્પવૃક્ષ, અપ્સરાઓ અને છેલ્લે અમૃતનો કળશ લઈને ધન્વંતરી પ્રગટ થયા. દૈત્યોએ આ અમૃત કુંભ ઝૂંટવી લીધો. આ અમૃત પીવા માટે અંદરો અંદર હુંસાતુસી ચાલી ત્યારે ભગવાને મોહિની રૂપ ધારણ કરીને યુક્તિપૂર્વક અમૃતનો કળશ દૈત્યો પાસેથી લઈને દેવોને અમૃતપાન કરાવ્યું. દેવોને અમૃતપાન કરાવીને ભગવાન સૌના દેખતા ગરુડ પર સવાર થઈને ત્યાંથી ચાલ્યા ગયા. ભગવાનના ચાલ્યા ગયા પછી અમૃતથી વંચિત રહેલ અસુરો ઘણા ક્રોધાયમાન થયા.
અને દેવો સાથે ભયાનક યુદ્ધ આદર્યું. દેવો અને અસુરો વચ્ચે જે યુદ્ધ થયું તે દેવાસુર સંગ્રામ તરીકે જાણીતું થયું. આ સંગ્રામમાં છેવટે દેવોનો વિજય થયો, કેમ કે તેઓ અમૃત પીને ઘણા શક્તિશાળી થયા હતા. બોલો જય કેશવ કુર્મ સ્વરૂપ, જય જગદીશ હરે.